DFO વિકાસ યાદવ તેમજ RFO એલ બી ભરવાડે ગીરના નેસડાની મુલાકાત લીધી હતી. ગીરગઢડા તાલુકાના ધારાસભ્ય કેસી રાઠોડે પણ જસાધાર ખાતે હાજરી આપી લોક પ્રશ્નો સાંભળ્યા હતા. બને ત્યાં સુધી ફોરેસ્ટ વિભાગની સાથે રહી માલધારીઓ તેમજ ખેડૂતોના પ્રશ્નોને પૂર્ણ કરવા ખાતરી આપી હતી. વર્ષો પછી આજે ડીએફઓ દ્વારા નેસમાં રહેતા માલધારીઓની મુલાકાત લેવામાં આવી હતી અને માલધારીઓના પ્રશ્નો સાંભળ્યા હતા. માલધારીઓને પાણીની સમસ્યા અંગે DFO વિકાસ યાદવે RFO એલ બી ભરવાડને તાત્કાલિક અસરથી ટૂંક સમયમાં નિરાકરણ લાવવા સૂચના આપી હતી. ગીર વિસ્તારમાં પહેલીવાર આરએફઓને ગીરના માલધારીઓની મુલાકાત લેતા જોઈ માલધારીઓમાં અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો હતો.
ગત દિવસના રોજ અમે ધારી પૂર્વ વન વિભાગના ડીએફઓ સાહેબ શ્રી વિકાસ યાદવ સાહેબ સાથે તેમજ તેમનો ફોરેસ્ટ સ્ટાફ RFO સાહેબ તથા બીટ ગાર્ડ એનો તો વિભાગના દરેક કર્મચારીઓ સાથે રહી અમે કાલે પ્રવાસ કરેલો, જેમાં ટિમ્બરવા, આસુંદરાળી, ડોડી નેસ, જસાધાર, જસાધારના મુકામે અલગ અલગ જે નજીક પડતા નેસ વિસ્તારના લોકોને બોલાવીને ત્યાં લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા. સૌ પ્રથમવાર એવું બન્યું છે કે ડીએફઓ ડાયરેક્ટ પબ્લિક કોન્ટેક્ટમાં આવી અને એમના પ્રશ્નો શું છે એ સાંભળવાનો પ્રયાસ કર્યો. અમારા માટે પણ એક ગર્વની વાત કહેવાય. ગત અઠવાડિયે અમે જ્યારે ડીએફઓ સાહેબને મળ્યા ત્યારે અમને વચન આપવામાં આવેલું કે આપણે સાથે રહીને પ્રવાસ કરશું, જેથી લોકોમાં શું હાલાકી પડે છે ને એનું નિરાકરણ કેવી રીતે આપણે લોકો સાથે મળીને કરી શકાય. આ તકે અમે ડીએફઓ સાહેબ તથા તેમના ફોરેસ્ટ વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવું આપણા વિસ્તારમાં પ્રથમવાર બન્યું કે પ્રવાસમાં બંને સંકલનને સાથે રાખી અને લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે. નજીકના ભવિષ્યમાં આપણે આ વિસ્તારને કેવી રીતે વિકાસની દ્રષ્ટિએ આગળ લઈ જઈ શકીએ તથા એમના જે પડતર પ્રશ્નો છે, વારસાઈના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, સિંચાઈ માટે ખેડૂતના જે પ્રશ્નો છે એને ઝડપથી નિકાલ કરી શકાય એના માટે આપણે પૂરતા પ્રયાસો કરશું અને જે ડીએફઓ સાહેબે પણ અમને હકારાત્મક અભિગમ દાખવ્યો. આ તકે અમે ડીએફઓ સાહેબ તથા ફોરેસ્ટ વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
હું તખતસિંહ ચુડાસમા, જસાધાર ગીર ગામનો રહેવાસી, ભાઈ મનીષભાઈ જાલોંધરા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેનના પ્રતિનિધિ. ડીસીએફ સાહેબનું જેવું ટ્રાન્સફર ગીર પૂર્વમાં થયું એટલે એમને લઈને ધારાસભ્યશ્રી અને ડાયા બાપાની વિશેષ સૂચના અમારી યુવા ટીમને મળી હતી કે તમે સાહેબ પાસે જાઓ અને ગીર પૂર્વ બાબતે કેટલી વિચારણા થઈ શકે છે આગામી આયોજનને લઈને. એટલે એ સમયે હું, ધર્મેશભાઈ, મનીષભાઈ સાથે સાહેબને મળવાનું થયું. એટલે ત્યારે સાહેબે છ થી સાત મુદ્દા પર અમારી સાથે ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરી હતી કે આગામી સમયમાં ગીર પૂર્વ માટે આપણે શું શું કરી શકીએ છીએ. તો એ વિષયને લઈને આ પ્રવાસ આખું આયોજન ગઈકાલે થયેલું હતું. ગીર પૂર્વમાં આવતા તમામ નેસ વિસ્તાર, એમાં ટીંબરવાથી અમે ગઈકાલનો પ્રવાસ સાંજે ચાલુ કર્યો હતો. દોઢી નેસ, આહુંદરાળી, ગુડજુજવા, ખજૂરી, સરાકડિયા, છેલ્લે જસાધાર અમારો આ આખો પ્રવાસ પૂર્ણ થયો હતો. આ પ્રવાસની અંદર મોટાભાગના પ્રશ્નોની અંદર જે ગીરના જે જે ગીરની અંદર માલધારીઓ, જે ખેડૂતો રહે છે, એમાં જે પ્રાણ સમાન જે પ્રશ્નો છે, જેમ કે માલધારીઓ માટે વારસાઈનો પ્રશ્ન ઘણા સમયથી વિલંબિત છે, તો સાહેબે એ પણ વચન આપ્યું છે કે ટૂંક સમયમાં જ જેની પણ વારસાઈ બાકી રહેલી છે એમને પણ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવાની આવશે. બીજું કે ગીરની અંદર જે ભૂગર્ભ જળનું સ્તર જે નીચે ગયું છે, આજુબાજુના ગામોમાં પણ એની અસર વર્તાણી છે. આવનારા સમયમાં એને લઈને પણ સાહેબ અને ધારાસભ્યશ્રી પોતે સંકલનમાં છે. જે ગીર પૂર્વની અંદર જસાધાર, ચીખલકુબા અને કોઠારિયા આ ત્રણેય ગામને સેટલમેન્ટમાંથી રેવન્યુમાં તબદીલ કરવા માટે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તો પૂર્ણ પ્રયાસ થઈ ગયા છે. હવે આગળ સરકાર તરફથી ધારાસભ્યશ્રી અને એની ટીમ, તો એ બાબતને લઈને પણ આગળ ખૂબ જ ટૂંક સમયમાં જ સારા એવા સમાચાર ગીરને મળશે. સાથે રાવલ ડેમ, જે ગીરગઢડા તાલુકા માટે આમ તો જીવાદોરી સમાનનો એક ડેમ કહી શકાય છે, તો એમની પાણીનું જળસ્તર કેમ વધે એ બાબતે પણ ગઈકાલે રાત્રે ત્યાં જે જે પટેલ સાહેબ ઇરિગેશનમાંથી પણ આ વખતે હાજર હતા અને સાથે ધારાસભ્યશ્રી અને આખી ટીમ પણ એની સાથે હતી. તો ટૂંક સમયમાં આવનારા વર્ષમાં એ બાબતે પણ વિચાર થશે અને દરેકને ખેડૂતો સુધી, ખેતર સુધી પાણી પહોંચે એના બાબતે પણ સતત આગેવાનો પોતે ચિંતિત છે. જ્યારે અમે હું સાથે મનીષભાઈ અને ધર્મેશભાઈની સાથે હતા ત્યારે દરેક નેસમાં ડીસીએફ સાહેબ પોતે આ બાબતની ચર્ચા દરેક માલધારી સાથે કરતા હતા. મનીષભાઈ આપણે જોયું હોય તો કે ભાઈ માલધારીઓ હિજરત શા માટે કરે છે, છેલ્લા પાંચ છ મહિના એ ગીર છોડીને કાં શા માટે જતા રહે છે? એટલે બધા માલધારીઓનું કહેવાનું એવું હતું કે ગીરની અંદર પાણીનો પ્રશ્ન અને ઘાસનો પ્રશ્ન અમારે મોટો છે, એના માટે અમારે અમારે હિજરત ગીર છોડીને જવું પડે છે. સાહેબે ત્યારે પણ ધારાસભ્યશ્રીએ સંકલન કર્યું કે આ બાબતે આપણે શું કરી શકીએ છીએ. તેમાં એણે એક નિષ્કર્ષ એવો લાવેલા કે જે નવા ઘાસના બીજ આપણે રોપણ કરીએ છીએ, અત્યારે જે કુવાડીઓ અને વન તુલસીનું પ્રમાણ જે જંગલમાં વધી ગયું છે એમને કેમ કરીને દૂર કરીએ અને નવું એક નવું ચરિયાણ ઊભું થાય ગીર માટે, ગીરના પશુ માટે, તો જેથી કરીને માલધારીઓ પણ અંદર વસવાટ એમનો એટલે જે યથાવત એમને પડતી મુશ્કેલીમાં પણ ઓછું થાય. આ બાબતની ચર્ચા પણ સાહેબે ખૂબ સારી રીતે કરી છે અને હકારાત્મક અભિગમ બધી જગ્યાએ સાહેબે આપેલો છે.
મારું નામ લુણી ભૂપતભાઈ રાજાભાઈ, ગામ બેડિયા મારું. આજે અમારે DFO સાહેબ ગીર વિસ્તારમાં પ્રવાસ માટે આવેલા અને પ્રવાસમાં અમે સાથે હતા સાહેબની હારે અને બધાય નેસડામાં અમે આંટો માર્યો છે. એટલે બધાય નેસડાના નાના મોટા પ્રશ્ન સાહેબે સાંભળ્યા છે અને એનું બધાય કામ સાહેબ કરશે એવી સાહેબે બાંહેધરી આપેલી છે. તો એ બદલ DFO સાહેબનો ખૂબ ખૂબ આભાર કે પોતે જાતે આવી અને ગીર વિસ્તારમાં બધાયના પ્રશ્ન નાના મોટા સાંભળ્યા છે અને કરે છે, બધાય કામ કરી આપશે એવું સાહેબે કીધું છે. એ બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. DFO સાહેબનો, RFO સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી. મારું નામ હકુભાઈ રબારી.
ગીર કોઠારિયા. આજનો કાર્યક્રમ અમે DFO સાહેબ આવ્યો છે અમારે બધા નિહાળોમાં દોઢી, આહોદાળી, અડાળા, ટીમરવા, જસાધાર. અને સાહેબે ખૂબ બધી સારી વાત કરી કે ભાઈ અમારા જે કાંઈ નેહડાના પ્રશ્ન છે બહુ અઘરા, એ પણ એ કે સોલ્વ કરી આપજો અને જેમ બને એમ વહેલી તકે. એટલે એ બદલ અમે DFO સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. જોકે અમારા DFO સાહેબ આજ સુધીમાં કોઈ નેહડામાં પ્રવાસ કરવા મેં તો તે જોયા નથી, પણ આજે આ DFO સાહેબ આવ્યો ને તો ખૂબ અમારા એરિયા પણ બહુ વ્યવસ્થિત બધી ખાસ જમ્યા અને બધી વાતચીત બહુ વ્યવસ્થિત કરી કે તમે તારે જ્યાં જરૂર પડે ત્યાં કે મને કીધું, મિટિંગ કરી અને જે કાંઈ પ્રશ્ન હશે એ મેં સોલ્વ કરી આપશું. એટલે અમે ગીર ઊંડા માલધારી સમાજ બધાએ વતી ખૂબ ખૂબ અમે DFO સાહેબનો અને RFO સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે એટલે ઓલામાં અમારો બધી એને અરજ બધી સાંભળી, એટલે ખૂબ ખૂબ આભાર DFO સાહેબનો અને RFO સાહેબનો.
વતી